નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. ઓપરેશન સિંદૂરથી ગભરાયેલા પાકિસ્તાને ગુરુવારે મોડી સાંજે જમ્મુથી પઠાણકોટ વાયા જેસલમેર સુધીના ત્રણ રાજ્યોના અનેક શહેરો પર ડ્રોન અને મિસાઇલોથી એકસાથે હુમલો કર્યો, પરંતુ ભારતીય સુરક્ષા દળોએ તેની યોજનાને નિષ્ફળ બનાવી દીધી. ભારતીય સશસ્ત્ર દળોએ S-400 વાયુ સંરક્ષણ પ્રણાલીનો ઉપયોગ કરીને પાકિસ્તાની મિસાઇલો અને ડ્રોનને તોડી પાડ્યા. હવે ભારતે આ નાપાક કરતૂતોનો બદલો લેવા માટે પાકિસ્તાનને ચારે બાજુથી ઘેરી લીધું છે. એટલે કે ભારતે પાકિસ્તાનને જમીનથી આકાશ સુધી અને પાણીથી રાજધાની સ્તર સુધી ઘેરી લીધું છે. નૌકાદળની આ કાર્યવાહીથી કરાચીમાં ખળભળાટ મચી ગયો છે અને પાકિસ્તાનની દરિયા સુરક્ષાને મોટો ફટકો પડ્યો છે. 1971ના ભારતીય પાકિસ્તાન યુદ્ધ પછી આ પહેલીવાર છે જ્યારે ભારતીય નૌકાદળ દ્વારા કરાચી પર હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલા અને નૌકા દ્વારા ઘેરબંધી દ્વારા ભારતીય પાકિસ્તાન સ્પષ્ટ કરી દીધું છે કે દરેક મોરચે કડક જવાબ આપવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. તમને જણાવી દઈએ કે ગુરુવારે રાત્રે ભારતીય સુરક્ષા દળોએ ડ્રોન અને મિસાઇલ વડે જમ્મુ, પઠાણકોટ અને ઉધમપુર સ્થિત લશ્કરી મથકો સહિત વિવિધ મુખ્ય ભારતીય સ્થાપનાઓ પર હુમલો કરવાના પાકિસ્તાનના પ્રયાસોને નિષ્ફળ બનાવ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.